Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. અત્યારે સવાર ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. આજે કાંઈ નાહ્યો નથી, કેમ કે મજા નહોતી કે એમાં તને ટાઢું પાણી હતું કે પછી સાંજે મીઠાના પોતાને એવું બધું મૂક્યું હતું કે પછી અત્યારે કાંઈ નાહવાનું એવું કાંઈ હતું નહીં. મારા મમ્મી કહેતા હતા એ કે નાહવું નથી, રવા દે, સારું પડશે. તો કાંઈ નાહ્યો નથી, એમના આપણે ફ્રેશ થઈ ગયા છીએ. અને મારા બાન બધા ગયા છે અત્યારે નીંદ ને એવું બધું લેવા, કેમ કે નીંદ તો લેવી જ પડે. તો બધા એ કરે છે ખેતરમાં, બધા નીંદ ને એવું લે છે. હું ખેતરમાં જાઉં છું. તો જો આપણું ખેતર જો કવડો મોટો કપા ને એવું બધું થઈ ગયું છે. જો પણ ડોડા ને અહીંયા ખડ સોંપ્યું ખડ ને જો હવે મોટો કપા ને એવું બધું થઈ ગયું છે. ને ઓલા અડદ ને મગ ને એવું સોંપ્યું હતું એ બધું થઈ ગયું છે. જો ઠેઠ સુધી એવું છે. મારા બાની બધા જો ઓલા હેઠે છે. જો હવે ઓલા હેઠે જઈએ અને ના જઈને આપણે મળીએ. આપણે માંડવી ગાંડી કરી નાખી,
હા, એક કરી નાખી કરવાની છે.
હજી કરવાની છે.
હા,
બહુ ઉતાવળ રાખી હું.
ઉતાવળ તો રાખવી જ પડે ને.
હા હા, જા જા નાખ્યા, નકર વજન લાગી જાય.
તો પછી નાખ્યા વજન લાગી જાય.
જો એટલે એટલે કંટ્રોલે ગોતી લીધા વાઈડમાં ખડ લેતા લેતા. વઢે નહીં ગયું બા?
એક ગાડી લેતા આવી, એક ગાડી એક તો બસ.
હે
બધા નહીં ગયું.
તો
પણ મેળે જવાનું છે કે ત્યાં ગાડી વાટ લઈ ગઈ.
હા, કાલ મેળો છે.
હા, ભાદરવી.
હા, એટલે લાટ વાટી લઈએ એમ. હજી બેન જો વાટ જ છે ને ગાંડી થઈ ગઈ છે ને બીજી બીજી બે ગાંડી કરી નાખી છે.
એક તો નાખી આવ્યા ઘેરે,
હા, એક નાખ છે.
પાછી એક કરી નાખી.
હમ એવું છે. હજી તો ખડ વાટવાનું ચાલુ છે.
એક હારે બે કામ થઈ જાય.
કેમ બે?
એક આ વાળી ચોખ્ખી થઈ જાય.
હા
હા, એટલે સિક્કામાં ખડ અડે કે તો શોટ ન લાગે.
હા, શોર્ટ ન લાગે.
હા, આમાં ભૂંગળા માંડવી મોટી મોટી થઈ જાય એટલે ભૂંગળા આવે જ તે વાળી ચોખ્ખી કરવી પડે.
હા હા,
વાળી ચોખ્ખી થઈ જાય ને પછી માલ હાટું ખડે થઈ જાય, બે કામ થઈ જાય.
હમ, બે ગામ થઈ.
હા, એટલે હાટું તો ખડ વાટવા મીડા,
હા, હમણાંથી રોજડાઈ આવે ને.
ખડે વાટવું જ પડે. રોજ આવે પછી ભૂંગળા આવે, ભૂંગળા તો હવે આવે એટલે માંડવીમાં કંઈક ટોક દોડવા થઈ જાય છે તો ખોળી નાખે, ન થવા દે માંડવી.
હા, હમ, હા હા, ન થવા દે.
એટલે વાળી ચોખ્ખી થઈ જાય ને તો આમ શોટનો ઝટકો આમ પટપટ બોલે કે તો આઘા રહે એમ ઝટકાથી,
હમ, હા, એ બરોબર.
એટલે નગર કાંઈ એટલે સાફ તો કરવું પડે.
હમ, હા, સારું કરવું પડે.
એટલું ખડ થઈ જાય.
હા, ખર્ચો ની ઠેર સુધી જો આમ જ છે.
હા,
તો ફેમિલી કારના હે કે ખડ ને એવું બધું વાટતા તો હવે વઢાઈ ગયું છે ને હવે બધા ભેગા છે ઘેરે. અમારા ભાઈ વહી ગયા ત્યાં ઠેર ઘેરે પૂગવા આવ્યા. હવે આપણે ઘેર જઈને મળીએ. અને ફેમિલી મારા પપ્પા હે કે બલિંગીને એવું હાંકતા હા કપામાં ને એમાં. બંને વીસમાં વળ છે કે તેમાં બલિંગીને એવું હાંકતા હા. જોવી આવે આમ તડકો લાગી જાય તો બેઠે બેઠી ગયા માથે એવું છે. જોવી આવે એમાં છેલ્લી તો ઉથેલ હે, બધે હાલી ગયું છે. હવે બળજા ને એવું બધું છોડ નાખવાનું હે. હવે છેલ્લી ઉથેલ જ છે કે એટલે હવે આવે છે ઘરે. તો ફેમિલી અત્યારે જો અમારે જવાનું છે બેન ભરને ગામમાં, બેનને જવાનું છે માર્કેટમાં ને મારે જવાનું છે દવણું મૂકવા. તો રેડી થઈ ગયા છે ને હવે જાય ગામમાં, દવણું ને એવું દળાવતા આવીએ એવું છે. તો ફેમિલી હું ગયેલો હતો ગામમાં અને દવણું ને એવું બધું દળાવવાનું હતું, તો દવણું ને એવું દળાવી નાખ્યું છે ને આપણે લઈ આવ્યા છે કપડાં. જો અહીંયા પડ્યા છે હીરાના,
લાવો હું જોઈ લઉં
જોઈ ઉપર ખાટલા ઉપર જોઈ લે.
કેવા છે, જોવા જોઈએ ને.
હા, ખાટલામાં પાથરવાના
મસ્ત મસ્ત કપડા લઈ આવ્યા હે ભાઈ, મસ્ત.
કેવા લાગ્યા? મસ્ત હે.
હમ
જો આવા કપડા હે.
કપડા તો મસ્ત જ હોય ને ભાઈ.
જો આ પેન્ટ હે ને આ શર્ટ હે.
આ શર્ટ હે, હા એ તો બધાને ખબર તો શર્ટ છે એમ, ને આ પેન્ટ હોય એમ.
હમ, કેવા લાગ્યા બા?
સારા છે.
સારા હે. હમ, એવું ખબર જ હોય બધાને છે.
હા, શર્ટ છે અને આ પેન્ટ છે એમ દેખાતું જ હોય એટલે ખબર હોય એમ.
કલર તો બતાવો ને.
હા, એ વાત હાચી. જોઈ જો કલર
હા હા, યાર
તો પાછા હકલે મૂકી દે.
આવડે હકલતા.
એટલે હકલતા તો ભાઈ આપણે આવડે જ તી ને.
હા, તો જો ને
લે
એમ નહોતા હો.
હકલા જે મસ્ત, આમ મસ્ત લાગે પણ બધા કોમેન્ટ કરીને કહેજો આમ મસ્ત લાગે કે પીછે આમ લાંબુ રાખેલું એ મસ્ત લાગતા. એમે આવડે હો ભાઈ, દુકાન દુકાન હકલે ને એમે આવડે મને હકલતા ને આવડતે એવું થોડું છે. દુકાન આમ રાખી દે, બામ વાળવાની જ હોય તી.
જો બામ તો વાળી દીધી, અંદર આમ લાંબ વળી ગયેલી છે.
કા વળી ગયા કા હે
જો હા એમ હરખી રાખ, એ પછી ઘ ઘટ પડી જાય.
તોય વળી જાય.
એમ વાળવાનું એમ એમ જ હતું તે.
હા એમ, હા એમ એમ વળી ગયેલી હતી.
આમ જ હતી ભાઈ. એલા ભાઈ તમે મને હું ખોટે ખોટું ખોલાવો. લ્યો હકલાઈ ગયું.
હા એમ, હા
આ તો મેલ ઓલી રે હો.
કા હે મેલો?
આયા જો હું લુઈશું તે શું
એટલે તે મેલો કરી નાખેલો હે.
તારે ખાટ ખાટલો ઘસાઈ ગયો.
હા
ખાટલો થોડો મેં કેવો મેલું થઈ ગયેલું એ હતું જ ત્યાં આવેલું. લે
આવેલું ન હોય ને તે ઘઈ નાખેલું હે.
કાલ ધોઈ નાખજે તાર ખાટલો.
ધોઈ નાખી કાલ બીજું હું કે પહેરો ને પેલા પેલા પહેરા ને ધોઈ નાખું
હા હા જો એવું છે. હે પેલા પહેરવાના હોય પછી ધોવાના હોય.
છે તો રેવા દઉં.
હા એમ,
પાછા ભાઈ કોથળી પેક કરીને મૂકી દઈએ આપણે.
હા કોથળી પેક કરી મૂકી દે.
હા મૂકવા તો જોશે જ તે.
હા એ
મસ્ત મસ્ત ભાઈ કપડાં લેવા છે.
હા અહીંયા આમાંય છે.
એમાંય છે હજી
લે
તો જોઈએ એટલે ને.
જોઈ લે જોઈ લે.
આ કેમ થેલીમાં
કપડાં તો આ છે કે ઝાઝા લઈ આવ્યા.
લે આ તો શર્ટ આમ કેમ હે ભાઈ, આમ કેમ આ કેમ હેકલા વિનાના
એ પા એકલા વિના ના
ખોલી ખોલીને ગાભા કરી નાખેલા હે.
ઉતાવળે જોયા હોય ને.
ઉતાવળે જોઈએ કે તે એમને હેકલ લીધું.
બે એક કલર ના કેમ એક હરખા કલર ના લેવા?
બે અલગ અલગ ડિઝાઇન છે.
ડિઝાઇન અલગ પણ કલર તો એક છે ને આમ.
કલર ભલે ને એક હોય. જો આ જો, પછી આ જો,
ઈ રમેશભાઈ દેવાના છે એવું છે.
એવું કાંઈ નહીં.
એવું કઈ નહીં. તમારે આટલું છે
હા હા એવું છે.
તે આ કલરના એ કલરના તમે બે પહેરશો ને શર્ટ શાંતિભાઈ તો તો તમારે કોમેન્ટ આવશે કે તમે કેમ એ કપડાં જ ને બદલતા એમ.
જો કપડાં તો બદલે એક કલરના છે પણ અલગ અલગ છે બે,
હા તે પણ એ બધાને ન ખબર હોય ને બસ તો બધા એમ જ કહે કે એક જ શર્ટ છે.
એવું થાય. હા છે.
હા એટલે તમે પહેરો ને તે બધાને કહી દેજો એમ કે આ શર્ટ અલગ છે ને ભાઈ ઓલો શર્ટ અલગ હતો એમ.
હા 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 કહી દે હો. તું હકલ નાખ હો.
હા હકલવા હે
હા વહીવટ નહીં કરું
ના રેવા દઉં તો
તો જવા દે, મૂકી દેતા મારે.
મૂકી દો.
લે જોતો જોતો હકલ નાખ નહીં હવે.
ગાભો આપણે મૂકવાનું નતું કીધું તો મૂકી દો અહીંયા.
હા તે મૂકી ન દેવાનો હોય કે
બસ બધા કપડા બધા કપડા કોણ હું હકલું?
હકલ નાખો એમનેમ જ છે. હા
હા ને તમે મને એમ કે હકલી નાખની સાની મની. આ તો
હા એટલે જ તે ને મેં લાગ્યું આ બધા કપડા હકલાય કેમ ગયેલા હોય, પણ તું તો હકલાયેલા હોય ને.
હા તે હું હકલું ને બધે. હા તે હું
તારી સિવાય છે કોણ કે નહીં?
હા યાર
ઈ વાત સાચી, મારી સિવાય છે કોણ
તો પછી તારે છે કોણ છે કોણ ધકેલો નથી કે તારી ભાભી નથી તારી બેન એકે
હા હા હા
એ વાત હાચી. બે ને બે હાહારે વયું ગયું
તું એક
હા
ને ભાભી કે કે છે નહીં,
હા
તો પછી તારે ધકેલવો પડે.
એટલે તો પછી મારે હકલવા પડે.
હા, તારે થકાલવા પડે.
હા, મારે
હા, એવું હે. તો ફેમિલી અત્યારે બેસી ગયા છે બધા વાલું કરવા. વાલોમાં તો જો ઢોકળીનું શાક છે, ગરમા ગરમ રોટલી છે, રોટલો છે. એટલે અહીંયા એટલો બંને ભાગ આવી ગયો.
તમને
વેફર હે, બિસ્કીટ હે, સફરજન હે, નાના સફરજન છે. હા
એટલે તમને બહુ કઈ ખાવાનું ભાવતું નહીં કે સફરજન ને એવું ખાવ નહીં એમ.
હા હા, ક્યાં કેવું છે?
હમ સફરજન ને બિસ્કુટ ને એવું તાવા ને એવું ખવાય.
હા,
સફરજન ને એવું.
એવું ખવાય એમ.
હમ
હા હા ઢોકળીનું શાક બનાવ્યું ભાઈ, કાઠિયાવાડી ઢોકળી.
હા, ઠેક, સ્પેશિયલ બન્યું એમ.
હા, સ્પેશિયલ બનાવ્યું. હા, તાવ આવી ગયો કે એટલે કે બે ઢોકળીનું શાક ખાય તો હલ લાગે ને એમ સીણા લોટનું, એટલે બનાવ્યું.
હા, ઠેક ઠેક, એવું છે એમ.
મરચા
મરચાં બટેટાનું છે એમ તો.
મરચા.
હા, મરચાં, મરચાંની ડીશ પછી જો આખી.
હા, મરચાં છે.
હા, એવું છે બધું. જો એટલું બંને છે.
હાલો ફેમિલી બધાએ જમવા વાળું કરવા.
હમ ચાલો તો વાલું કરી લઈએ ફેમિલી. અત્યારે તો અમારે ક્યાં લાઇટ હે નહીં, લાઇટ કાલની હે કે વી ગઈ. જો અંધારું ઘમઘોર થઈ ગયું. કાલે આવે એને કાંઈ નક્કી નહીં. ને આજનો બ્લોગ છે કે અહીંયા સુધી રાખીને આશા રાખું તમને બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.